અરવલ્લી ભાજપે ભીખાજીના પોસ્ટર ઉતાર્યા. અરવલ્લી કમલમ કાર્યાલયથી ભીખાજીના પોસ્ટર ઉતારવામાં આવ્યા. ચૂંટણી લડવાના ઇનકાર બાદ ભીખાજીના પોસ્ટર ઉતારી લેવામાં આવ્યા છે. તો અરવલ્લી ભાજપે ભીખાજીના પોસ્ટર ઉતાર્યા. કમલમ કાર્યાલયમાંથી ભીખાજીના પોસ્ટર ઉતારવામાં આવ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર અરવલ્લીનું કમલમ કાર્યાલય કે જ્યાંથી ભીખાજીના પોસ્ટર ઉતારવામાં આવ્યા છે. ચૂંટણી લડવાનો તેમણે ઇનકાર કર્યો અને ત્યારબાદ આ રીતે તેમના પોસ્ટર ઉતારી લેવામાં આવ્યા છે. લોકસભાના ઉમેદવાર સાબરકાંઠાથી ભીખાજી કે જેમને ચૂંટણી લડવાની ના પાડી છે, આ સાથે જ અરવલ્લી કમલમ કાર્યાલયથી તેમના પોસ્ટર ઉતારી લેવામાં આવ્યા છે. તો સાબરકાંઠામાં ભાજપ ઉમેદવાર બદલશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. જે રીતે કમલમ ઓફિસથી પોસ્ટર ઉતારવામાં આવ્યા છે, અહીં પોતાના ઉમેદવાર ભાજપ બદલશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. સાબરકાંઠાની અંદર ઉમેદવાર બદલાશે. ભીખાજી ઠાકોરના ઉમેદવાર તરીકેના પોસ્ટર કમલમથી હટાવી લેવામાં આવ્યા છે. અહીં હવે ભાજપ પોતાના ઉમેદવાર બદલશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. અરવલ્લી ભાજપ જિલ્લા દ્વારા પણ આ પુષ્ટિ કરવામાં આવી છે. ભીખાજી ઠાકોરના ઉમેદવાર તરીકેના પોસ્ટર કમલમમાંથી હટાવી લેવામાં આવ્યા છે. તો આ છે અરવલ્લી ભાજપનું કમલમ કાર્યાલય કે જ્યાંથી ભીખાજીના પોસ્ટર હટાવી લેવામાં આવ્યા છે. આ સાથે જ હવે નક્કી માનવામાં આવી રહ્યું છે કે સાબરકાંઠાથી હવે નવા ઉમેદવારની જાહેરાત થશે. ભાજપ પોતાના ઉમેદવાર બદલશે. સાબરકાંઠાની અંદર ભીખાજી ઠાકોરના ઉમેદવાર તરીકેના પોસ્ટર કમલમથી હટાવવામાં આવ્યા છે. જે રીતે ભીખાજીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને પોતે નિર્ણય જે કર્યો છે, ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો છે તેની જાહેરાત કરી, ત્યારે અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા પણ આ અંગે હવે પુષ્ટિ કરી દેવામાં આવી છે. લોકસભા અંતર્ગત આવે છે અરવલ્લી જિલ્લો, તો પહેલા પોસ્ટ, ત્યારબાદ પોસ્ટર અને હવે ઉમેદવાર બદલાશે. તો જે રીતે અરવલ્લી કમલમ કાર્યાલય પર પરથી ભીખાજીના પોસ્ટર હટાવવામાં આવ્યા છે, અહીં હવે ઉમેદવાર ભાજપ બદલશે તે નક્કી છે.